સમરસ બોયઝ હોસ્ટેલમાં ફરી એક વખત જમવામાં જીવાત નીકળવાનો મામલો સામે આવ્યો છે. વિદ્યાર્થીઓના જમવાના ભોજનમાં જીવાત નીકળ્યા હતા અને સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને જમવા જતી વખતે રસોડામાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આમ ફરી એક વખત જમવામાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓ સાથે એનએસયુઆઈના કાર્યકરો ભેગા થયા હતા. જો જમવામાં જીવાતો નીકળવાનું બંધ ન થાય તો આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારે હાલ વિદ્યાર્થીઓ ભોજન બહારથી મંગાવી રહ્યા છે અને ખાનગી વાહનમાં રૂપિયા ખર્ચીને ભોજન હોસ્ટેલમાં લઈને જઈ રહ્યા છે. આથી વિદ્યાર્થીઓમાં પણ ભારે આક્રોશ ફેલાયો છે.
ભાવનગરની સમરસ બોયઝ હોસ્ટેલમાં ફરી એક વખત વિદ્યાર્થીઓને પીરસવામાં આવતા ભોજનમાં જીવાત નીકળવાનો મામલો બહાર આવ્યો છે, જેના કારણે વિદ્યાર્થીઓમાં આક્રોશ ફેલાયો છે. ભાવનગરની સમરસ હોસ્ટેલ ભૂતકાળમાં પણ અનેક વિવાદોમાં અને તેમાં પણ ખાસ કરીને વિદ્યાર્થીઓને પીરસવામાં આવતા ભોજન ગુણવત્તાયુક્ત નહીં હોવાનો વિવાદ વારંવાર પ્રકાશમાં આવ્યો છે. ભોજનમાં નીકળતી જીવાતોને લઈ ભૂતકાળમાં પણ વિદ્યાર્થીઓએ આંદોલનો કર્યા છે, ત્યારે ફરી એકવાર સમરસ બોયઝ હોસ્ટેલમાં ભોજનમાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. હોસ્ટેલ દ્વારા આપવામાં આવતા ભોજનમાં નીકળતી જીવાતોનો વિવાદ બહાર ન આવે તે માટે સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને ભોજન લેવા જતી વખતે રસોડામાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ફરીથી એક વખત જમવામાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓ સાથે એનએસયુઆઈના કાર્યકરો એકત્રિત થઈ ગયા હતા અને હોબાળો મચાવ્યો હતો અને જો જમવામાં જીવાતો નીકળવાનું બંધ ના થાય તો આવેદનપત્ર આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. ભોજનમાં અવારનવાર જીવાતો નીકળતા વિદ્યાર્થીઓ બહારથી ભોજન મંગાવી રહ્યા છે, જેથી ભોજનની ગુણવત્તા સુધારવા માંગણી કરી છે. આમ સમરસ હોસ્ટેલમાં ભોજન માટે વારંવાર આવી ફરિયાદો થાય છે, ત્યારે હવે હાલ ખાનગી વાહનમાં રૂપિયા ખર્ચીને ભોજન હોસ્ટેલમાં લઈને જમી રહ્યા છે. આથી વિદ્યાર્થીઓમાં પણ ભારે આક્રોશ ફેલાયો છે.
તો આ હતા.